સામે, ઉપર, સામે, અંદર. ગરદનનું પરિભ્રમણ. ઉપર, નીચે, ડાબે, નીચે, ડાબે, જમણે. ગરદનને ધીમે ધીમે ગોળ ફેરવો. વિરુદ્ધ દિશા. શાંતિ. સર્વધર્મ પ્રાર્થના. ઓમ નારાયણ પુરુષોત્તમ પુરુષ વિનાયક સવિતા પાવકતુ બ્રહ્મમર્યતુ વિષ્ણુ પિતા પ્રભુ રુદ્ર વિષ્ણુ રામ કૃષ્ણ વાસુદેવ વિશ્વરૂપ ચિદાનંદ અદ્વિતીય અકાલ આત્મલિંગ વિચાર ઉજાળી વર્તન ઉજળા, વિચાર ઉજળા લેખન ઉજળા, વિચાર ઉજળા લેખન ઉજળા, એના ચરણોમાં તન મન ધન રે, અંતર જેના છે ઉજળા, એના ચરણોમાં તન મન ધન રે, અંતર જેના છે ઉજળા, કરી દે સુદર્શન રે, અંતર જેના છે ઉજળા, એના કરી દે સુદર્શન રે, તેના છે ઉજાળા, પ્રેમળ જેના મનડા ઉજળા, પ્રેમળ જેના મનડા ઉજળા, ઊંધી ઉજાળી શીતળા ઉજળા, ઊંધી ઉજળી શીતળા ઉજળા, એના દર્શનથી પાવન રે, અંતર જેના છે ઉજળા, એના દર્શનથી પાવન રે, અંતર જેના છે ઉજાળા, એના કરી દે સુદર્શન રે, અંતર જેના છે ઉજળા, એના કરીને સુદર્શન રે, અંતર જેના છે ઉજાળા. સમાચાર સમાચાર અરહાન. તારીખ બે એક બે હજાર ચોવીસ, વાર મંગળવાર. પહેલા દિવસ ઉગતા સૂર્યનો દેશ ગુજ્યો. મોજા સોળ સોળ ફૂટ ઊંચા ઉછળ્યા. જાપાનમાં નેવું મિનિટમાં એકવીસ ઝટકા. નંબર બે, જીવનના કોક નવા અંદાજમાં અનેક યુરોપિયન દેશમાં હવે પ્રદૂષણની રીત બદલાઈ. ન્યૂઝીલેન્ડમાં નેચર સ્કૂલનો ટ્રેન્ડ. નંબર ત્રણ, મેલબોર્ન ભવ્ય આતશબાજી સાથે નવા વર્ષની ઉમળકાભેર ઉજવણી. સપ્તાહ પૂર્વ કોરોનાના રોજ બસો ટેસ્ટ થતા હતા, હવે પાંચસો કરતા કેસ વધ્યા. નંબર પાંચ પાંચ સ્ટેટ ચેસ ટુર્નામેન્ટમાં ધ્યાન પટેલ અને આશવી સિંહ વિજેતા બન્યા. આજનો સુવિચાર મુનીબ રજૂ કરશે.
આજનું સુવિચાર તારીખ બે એક બે હજાર ચોવીસ, વાર મંગળવાર. આજનું સુવિચાર: કોઈને આપી શકાય તેવી કિંમતી ભેટ છે, યોગ્ય સમયે આપવી.
જાણવા જેવું અદનાન રજૂ કરશે.
આજનું જાણવા જેવું તારીખ બે એક બે હજાર ચોવીસ, વાર મંગળવાર. ભારતની સૌ પ્રથમ બેંકનું નામ બેંક ઓફ હિન્દુસ્તાન હતું. વેલ આજનું જાણવા જેવું તારીખ બે એક બે હજાર ચોવીસ, વાર મંગળવાર. ભારતની સૌ પ્રથમ બેંકનું નામ બેંક ઓફ હિન્દુસ્તાન હતું. વ્હેલ મછલીનું વજન આશરે એકસો પચાસ ટન જેટલું હોય છે. દુનિયાનું સૌ સૌથી ખૂબસૂરત શહેર ફ્રાન્સ દેશનું પેરિસ શહેર છે. અસ્તુ.
સોનાની ચેન મળી. એ સોનારના પાસે જાય છે અને કહે છે, એ સોનારભાઈ, સોનારભાઈ, આ ચેનની કિંમત કઈ છે, કેટલી છે? સોનારભાઈ કહે છે, એની કિંમત તો બહુ બહુ બધી છે, લે તો આ લઈ જા અને કાલે આવજે. એ સોનાર કહે છે કે આ તો જૂની થઈ ગઈ, તું તો જૂઠો છે, જા અહીંયાથી નીકળી જા. ફરી એ લકડહારો ઉદાસ થઈને એના ઘરે આવે છે અને એની પત્નીને કહે છે, કઈ ગઈ, મારે ખાવાનો લાય. તો એ ખાવાનો લાવે છે અને કહે છે, તમારી સોનાની ચેન કઈ ગઈ? લકડહારો કહે છે કે એ સોના સોનાની ચેન સોનાની નહીં હતી, એ જૂઠી હતી. એ કહે છે કે એ જૂઠી નથી, એ સાચી જ હતી, તમે એને એને તમે જંગલમાંથી પાઈ હતી. અસ્તુ.
આજ
અદના. અદના. તેને આપણે ત્રણ તાળીનું માન આપીશું.
Good afternoon. મજામાં બધા? હવે આજે બીજી ડિસેમ્બર, બોર્ડ ઉપર લખેલું જ છે, વિશ્વ કોમ્પ્યુટર સાક્ષરતા દિવસ. આજે વિશ્વ કોમ્પ્યુટર સાક્ષરતા દિવસ તરીકે ઉજવવાનો છે. કોમ્પ્યુટર તો બધાએ જોયું છે, જોયું છે ને? અને બધાયના ઘેર પણ છે. બોલો, ઘેર છે ને? બધાયના ઘેર છે, કોઈના ઘેર નથી એવું નથી. આપણે જે મોબાઈલ વાપરીએ, હવે વિશ્વ કોમ્પ્યુટર સાક્ષરતા દિવસ દર વર્ષે બીજી ડિસેમ્બરના રોજ મનાવવામાં આવે છે અને આ દિવસ ઉજવવાની શરૂઆત વર્ષ બે હજાર એક થી થઈ હતી. આ દિવસ ઉજવવાની શરૂઆત કરનાર સંસ્થા National Institute of Information and Technology દ્વારા કરવામાં આવી હતી અને એનઆઈઆઈટી ની સ્થાપના ઈસવીસન ઓગણીસો એક્યાસી માં મહિલાઓ અને બાળકો કોમ્પ્યુટરથી સાક્ષર થાય તે માટે કરવામાં આવેલી. બે વર્ષ બે હજાર એક થી વિશ્વ કોમ્પ્યુટર સાક્ષરતા દિવસની ઉજવણી કરવામાં આવે છે. કોમ્પ્યુટરનું ગુજરાતી નામ કોઈને ખબર હોય તો આંગળી ઊંચી કરે. કોમ્પ્યુટરનું ગુજરાતી નામ શિક્ષકોમાં પણ જો કોઈને ખબર હોય તો આંગળી ઊંચી કરે. આપણે બધા ઇંગ્લિશ લોન વર્ડ છે, આ લોન વર્ડ છે, અંગ્રેજી શબ્દ જે આપણે ઉછીનો લીધેલો છે, પણ એનું ગુજરાતી નામ શું છે બોલો? વીજાણુ યંત્ર. પણ વીજાણુ યંત્ર તો ઘણા બધા છે. ગણન યંત્ર તો કેલ્ક્યુલેટર ને કહેવાય. Yes, very good. સંગણક, એને સંગણન બી કહેવાય. આ હા, એ એવું કહેવાનું મતલબ એનો એ છે કે કોમ્પ્યુટર એ એક એવું ઇલેક્ટ્રોનિક મશીન છે જે એક સાથે ઘણી બધી ગાણિતિક પ્રક્રિયાઓ કરી શકે છે અને જે પણ થોડીક જ ક્ષણોમાં તમે ચપટી વગાડો એટલામાં તો એક કરોડ સરવાળા બાદબાકી ગુણાકાર ને ભાગાકાર કરી દે, જ્યારે માણસ એવું કરી શકતો નથી. કોમ્પ્યુટર બનાવનાર બ્રિટિશ ગણિતશાસ્ત્રી અને મિકેનિકલ એન્જિનિયર ચાર્લ્સ બેબેજ હતા, જેમણે સૌ સૌ પ્રથમવાર કોમ્પ્યુટર બનાવ્યું હતું અને આ શબ્દ વિશ્વ સમક્ષ રજૂ કર્યો હતો. કોમ્પ્યુટરનું મુખ્ય કામ શું છે? ગાણિતિક પ્રક્રિયાઓનું વિભાજન કરવું અને એક સાથે તમામ પ્રકારની ગાણિતિક પ્રક્રિયાઓને એપ્લાય કરી અને એના મૂળ સુધી, જવાબ સુધી પહોંચવું. કોમ્પ્યુટર વર્ગીકરણમાં પણ કામ લાગે છે. માહિતીના વર્ગીકરણ માટે તથા એકત્રીકરણ માટે કોમ્પ્યુટરનો ઉપયોગ કરવામાં આવે છે. હવે કોમ્પ્યુટર તો આમ તો જો કોમ્પ્યુટર વિશે બોલવા જઈએ તો આખો દિવસ પણ ઓછો પડે, પરંતુ આપણે પણ કોમ્પ્યુટરના આદી થઈ ગયા છીએ. આપણે બધા જ કોમ્પ્યુટર વગર હવે જીવી શકીએ તેમ નથી. આપણે અત્યારે પ્રાર્થના જે પ્રાર્થનાની અંદર જે મૂકેલું છે એ પણ એક કોમ્પ્યુટર જ છે, જેને લેપટોપ કહેવાય. લેપ એટલે ખોડો, અને ખોડામાં મૂકીને યુઝ કરી શકાય એવું ટોપ કોમ્પ્યુટર, એને લેપટોપ કહેવાય છે. પછી આપણે હાથથી જે હથેળીની અંદર રાખીને જે વાપરીએ છીએ મોબાઈલ, તે એક જાતનું પામ ટોપ છે. પામ એટલે હથેળી, અને હથેળીમાં મૂકીને આપણે એનો યુઝ કરીએ છીએ. લેપટોપ, પામ ટોપ, ડેસ્કટોપ અને સુપર કોમ્પ્યુટર પણ હોય, જે ઈસરો મિસાઇલ છોડે અને એ મિસાઇલને ઓપરેટ કરવાનું કામ સુપર કોમ્પ્યુટર કરતા હોય એ બધો છે, જેને રેન્ડમ એક્સેસ મેમરી કહેવાય. જેટલી રેમ વધારે તેટલી કોમ્પ્યુટરની ઝડપ વધારે, અને જેટલી રેમ ઓછી તેટલું કોમ્પ્યુટર. અને બીજા આઉટપુટ ડિવાઇસ. ઇનપુટ ડિવાઇસીસ નું કામ શું? ઇનપુટ એટલે અંદર મૂકવું. જેનાથી માહિતી આપણે અંદર મૂકીએ છીએ, ડેટાને અંદર મૂકીએ છીએ, તેને ઇનપુટ ડિવાઇસીસ કહેવાય. દાખલા તરીકે કીબોર્ડ, તો આપણે છાપવાનું કામ કીબોર્ડ થી કરીએ છીએ. દાખલા તરીકે મારું નામ લખવું છે પટેલ રિકિનભાઈ ડાહ્યાભાઈ, તો હું શાનાથી છાપીશ? કીબોર્ડ થી છાપીશ. તો કીબોર્ડ શું થયું? ઇનપુટ ડિવાઇસ. માહિતીને કીબોર્ડની મદદથી અંદર નાખી. પછી માઉસ, માઇક, કોમ્પ્યુટરની અંદર જે માઇક આવે છે, આપણે જ્યારે કોમ્પ્યુટર ઉપર ડિજિટલ ક્લાસ જોઈન કર્યો હોય અથવા તો મીટિંગ એટેન્ડ કરી હોય ત્યારે આપણો અવાજ અંદર દાખલ કરવા માટે માઇકનો ઉપયોગ કરીએ છીએ. અહીંયા બટન ઉપર લગાવવાના વાયરલેસ પણ આવે છે અને વાયર વાળા પણ આવે છે. એ માઇક પણ એક ઇનપુટ ડિવાઇસ છે. પછી આપણે એ અંદર નાખેલી માહિતીને પ્રોસેસ કરીને પછી બહાર જે કાઢીએ છીએ એ બધા આઉટપુટ ડિવાઇસોની મદદથી આપણે બહાર કાઢીએ છીએ. દાખલા તરીકે પ્રિન્ટર, આપણે જે ડેટા અંદર એન્ટર કર્યો એના ઉપર પ્રોસેસ કરી અને એક ચોક્કસ કામ કર્યા પછી એને લોક કરીને આપણે એની પ્રિન્ટ આઉટ કાઢીએ છીએ. તો એ પ્રિન્ટરની મદદથી આપણે પ્રિન્ટ આઉટ બહાર કાઢીએ છીએ, તો પ્રિન્ટર એ એક આઉટપુટ ડિવાઇસ છે. પછી આપણે જે કઈ માહિતી નાખીએ છીએ એને આપણે જોઈએ છીએ શામાં? મોનિટરમાં, જે એનો સ્ક્રીન છે ને, ટીવી કહીએ છીએ, એ સ્ક્રીન ઉપર આપણે જોઈએ છે. તો એ સ્ક્રીન પર એક જાતનો આઉટપુટ અને ઘણા બધા આઉટપુટ ડિવાઇસ છે. પણ એજ્યુકેશનની અંદર અત્યારે મેં જેટલા કયા છે એટલા ડિવાઇસ હવે છે. આ ઉપરાંત તમે બધા ડીમાર્ટ અને બિગ બજાર જાઓ છો ને, તો ત્યાં આપણને બિલ બનાવતી વખતે એક સ્કેનર, સ્કેનરની મદદથી ટુક ટુક જેવો અવાજ આવે છે. જો હા, કોઈ પણ પડીકું તમે પેકેટ લીધું, વેફર લીધી, તો પછી તમે એને આપો બિલ બનાવવા માટે.